આપણે જોઈએ છે કે હાલ ગુજરાતમાં નેતાઓ છે એમાં સૌથી વધુ લોકપ્રિય નેતા કોઈ હોય તો ગોપાલ ઇટાલિયાનું નામ સૌથી પહેલા આવે. અને જે ગોપાલ ઇટાલિયા છે, ખાસ કરીને યુવા છે અને લોકોમાં પણ તેનામાં એક જે છટા છે બોલવાની, તેને લઈને જલ્દીથી લોકોને પ્રભાવિત કરે છે અને તેને જ લઈને આપણે જોતા હોય છે કે તે સતત ચર્ચાઓમાં રહેતા હોય છે. કોઈ પણ મુદ્દો હોય તેમની પ્રતિક્રિયા હોય છે અને ખૂબ સારી રીતે તે વિરોધ કરે છે આમ આદમી પાર્ટી. અને ગોપાલ ઇટાલિયા છે તે સતત ચર્ચામાં રહેવાનું કારણ એ જ છે કે ક્યાંક જે પ્રમાણે કોંગ્રેસ વિપક્ષ તરીકે નબળી પડી રહી છે ત્યારે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના અમુક નેતાઓ છે ખૂબ સારી રીતે વિરોધ કરી રહ્યા છે અને બધાની લોકચાહના ધીમે ધીમે વધી રહી છે. પરંતુ આજે જે વાત કરવી છે તેને લઈને તમે પણ ચોંકી જશો, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલનમાં ગોપાલ ઇટાલિયાનું નામ ભૂલ ભૂલમાં બોલાઈ જાય છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે કોઈ પણ પાર્ટીનું સ્નેહ મિલન હોય ત્યારે તે પાર્ટીના લોકો હોય છે અને વિપક્ષના કોઈ નેતાનું નામ જો ભૂલમાં બોલાય જાય તો એ ચર્ચાનો વિષય બનતો હોય છે. આવી જ ઘટના બની છે કચ્છના ભુજમાં. ત્યાં ભારતીય જનતા પાર્ટીનું સ્નેહ મિલન હતું અને એ દરમિયાન પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા હતા, એ બધાનું અભિવાદન ઝીલી રહ્યા હતા. એ દરમિયાન તેમના એન્કર બોલે છે કે ગોપાલ ઇટાલિયા, એટલે કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનું નામ લે છે. ફરી થોડી વાર બ્રેક લે છે અને ફરી તે જે અભિવાદન હોય છે તેની શરૂઆત થાય છે. ત્યારે આ બધાની વચ્ચે ગોપાલ ઇટાલિયાનું નામ ભૂલ ભૂલમાં બોલાઈ ગયું અને એક તે ચર્ચાનો વિષય બન્યો છે. અને હાલ તે ખૂબ સોશિયલ મીડિયામાં એ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલનમાં ગોપાલ ઇટાલિયાનું નામ બોલાય છે. અને આ વિડીયો છે તે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ પોતાના ફેસબુક પેજ પર મૂક્યો છે અને તેમાં લખ્યું છે કે ભ્રષ્ટ ભાજપના સપનામાં પણ હવે ગોપાલ ઇટાલિયા આવે છે. સૌથી પહેલા તે વિડીયો પર નજર કરીએ કે શું કહી રહ્યા છે તેમના એન્કર અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાએ શું લખ્યું છે.
પ્રથમ કાર્યકર્તાઓ પછી આપણે લેશું. Chamber of Commerce Gandhidham, Chamber of Commerce Bhuj. હું ગોપાલભાઈ ઇટાલિયા, રાજપૂત ક્ષત્રિય સમાજ વતી કુલદીપસિંહ જાડેજા. હું ગોપાલભાઈ ઇટાલિયા, હું ગોપાલભાઈ ઇટાલિયા.
જે પ્રમાણે ગોપાલ ઇટાલિયા અવારનવાર આપણે જોતા હોય છે કે ભારતીય જનતા પાર્ટીને આક્ષેપ કરતા હોય છે તેમના કામોને લઈને, તેમના નેતાઓને લઈને, મંત્રીઓને લઈને. ફરી વખત આ જે ઘટના બની અને ગોપાલ ઇટાલિયાએ પોતાના ફેસબુક ઉપર લખ્યું છે, ત્યારે સમગ્ર ઘટનાને લઈને તમારું શું કહેવું છે? કારણ કે આવી નાની મોટી ભૂલ તો સામાન્ય માણસથી થતી હોય છે. ક્યારેક ઘણી વખત આપણે જોતા હોય છે નેતા છે તે પોતાના ભાષણમાં ભૂલ ભૂલમાં ઘણી બધી ભૂલો કરતા હોય છે, નામની ભૂલો કરતા હોય છે. ઘણી વખત અમુક શહેરો પણ ખોટા નામથી બોલાઈ જતા હોય છે, ઘટના ક્યાંક બીજે બની હોય અને નામ ક્યાંક બીજાનું બોલાતું હોય, એટલે આવી ભૂલો થતી હોય છે. ત્યારે પણ આવી ભૂલો છે એ ક્યાંક સોશિયલ મીડિયા પર વાયરલ થઈ જતી હોય છે અને ત્યારબાદ જે નેતાઓ છે તે ટ્રોલ થતા હોય છે, કોઈ પાર્ટી છે તેને ટ્રોલ કરવામાં આવતી હોય છે. ત્યારે આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.